ભાવનગર જિલ્લાના પાલીતાળામાંથી યુવકની શંકાસ્પદ લાશ મળતા અનેક શંકા ઉપજાવી રહી હતી શંકાસ્પદ હાલતે મળી આવેલ યુવાનનું દબાવી હત્યા કરી હોવાનું ખુલ્યું તેમના જ સગા મોટા ભાઈ દ્વારા એકલા રહેતા નાના ભાઈની ની દબાવી કરપી હત્યા કરે પાલીટાણાની સરોદય સોસાયટી નજીકથી ભગીરથસિંહ ગોહિલ નામના યુવાનની પોતાના જ ભાઈ દ્વારા હત્યા કરી હોવાનું સામે આવ્યું

એટલે ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓની શંકાસ્પદ હાલતમાં લાશ છે સદરૂ બાબતે પોલીસ દ્વારા ડોગ સ્પોર તથા એફએસએલ અને અન્ય રીતે તપાસની તપાસ હાથ ધરતા તજવીજ કરતા સદરૂ બાબતે હત્યા થયેલ હોવાનું પ્રસ્થાપિત હતા સદરૂ બાબતે પોલીસ સ્ટેશન દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે સદરૂ બાબતે વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર બટુકસિંહ ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓને બે વચ્ચે મિલકતને સંબંધી એ લોકોને મતભેદ ચાલતા હતા જે બાબતે મયુરસિંહ દ્વારા તેમના ઘરમાં જઈ સૌપ્રથમ તો મૃતક છે તેને માથામાં માથામાં ઈજા પહોંચાડી ત્યારબાદ તેમનું ગળું દબાવીને તેમનું મૃત્યુ છે નીપજાવવામાં આવેલ હતું આ બાબતે આ કામના આરોપી મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓની પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવેલ છે અને સદરૂ બાબતે પાલિતાણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસે હાથ ધરવામાં આવી રહી છે